રિજેક્ટ યુસીસી ના સૂત્રચાર સાથે મુસ્લિમ મહિલા હિત રક્ષક સમિતિ દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજની મહિલાઓ જોડાઈ હતી મુસ્લિમ મહિલા હિત રક્ષક સમિતિ સુરત દ્વારા યુસીસી નો વિરોધ નોંધાવ્યો છે રિજેક્ટ યુસીસી અભિયાન અંતર્ગત આવેદન આપવામાં આવ્યું હતું યુસીસી કાયદો વિરુદ્ધ મહિલાઓ આવેદન પત્ર આપવા પહોંચી હતી મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ કલેક્ટર કચેરી પહોંચી રિજેક્ટ યુસીસી ના સૂત્રચાર કર્યા હતા મહિલાઓ માથા આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે યુસીસી ના વિરુદ્ધ યુનિફોર્મ સિવિલ કોર્ટ ના વિરુદ્ધ છે અમને કારણ કે જે વસ્તુ અમારી શરૂઆતમાં નથી

લગભગ હજાર લેડીઝો કલેક્ટર કચેરી માં આવ્યા છે યુસીસી ના લો ની ખિલાફ આગળ અમારા થી જે બી બનશે તે અમારા ઇસ્લામ ધર્મ માટે અમે કરીશું પાછળ બિલકુલ અમે હટવાના નથી